તો જય શ્રી રામ મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી આજે એક નવા વ્લોગમાં. અને આજે આપણે જોવો તો ડુંગળીની પાર્ટી બનાવી છે. તો આ બધા ભાઈબંધો છે અમારા, મિલુભાઈ, નરેશ કિંગ, ભવડોન, કાળો કટારી અને આ અમારા આને તો ઓળખતા થશો તમે. અને આ આવડો એક ક્યાં ગયો દેખાતો બંધ થઈ ગયો.
આયા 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 દેખાતો ના અંદર
તો આપણે શું તૈયારી થઈ ગઈ છે, જો આ ડુંગળી મૂકી દીધી છે, આ બધું કપાઈ ગયું છે. અને આવડો આ નકરા ગીત જ વગાડ્યા કરે. ભાઈ ગીત બંધ કરીને કોપીરાઇટ આવશે અમારા.
એ જિગ્નેશ કવિરાજ નો આશિક છે.
આવડો આ બધું કાપવાનું બાકી છે. આ કોને કાપ્યું ભાવા?
મને હું ખબર જેને કાંઈ.
હા ભાઈ નરેશભાઈ એને કાપી નાખ્યું છે. તો હાલો આપણે હવે ચૂલો શરૂ કરીએ. ક્યાં ચૂલો અહીંયા જો તૈયાર થઈ ગયો છે. તો હાલો હવે આપણે ચૂલો જગીએ અને તૈયાર કરીએ બધું. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, એટલે તમને આખી રેસીપી બતાવશું. અને ડુંગળીનું શાક બનાવવું છે આપણે, આખી ડુંગળી. તો જો આ અમારા રસોઈયા છે ને થોડોક થોડોક તો રસોઈયા તમને ખબર તો છે હું છું.
દાદા
તો વાંધો નહીં, હાલો તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આપણે બનાવવાનું શરૂ કરી દીધું છે. જોવો તો હવે નાખવાનું છે તેલ. નિતારી નિતારી નાખી દઈએ એવું બાકી. તો આને નાખી દઈએ ભઠ્ઠીમાં.
તેલ ગરમ કરી રાહે તો બોલ.
મિત્રો તો થોડુંક તેલ ગરમ થઈ જાય એટલે પછી આપણે નાખવાનું છે ડાયરેક્ટ જીરું. અહીંયા તો થોડુંક તેલ આવવા દેવું પડશે, આપણે જાજુ બનાવવાનું છે એટલે થોડુંક તો આવવા દેવું પડે.
તો ખસિયા ભાઈ આવશે સમસો હલાવવા માટે.
તો આપણે થોડુંક જીરું નાખીને પેલા જોઈ લઈએ, આવી ગયું છે તેલ. અહીંયા બરોબરનું આવ્યું નથી, થોડુંક ખમી જઈ ગઈ.
એલા ચમચો ક્યાં કોઈ લાવ્યું?
નથી લાવ્યો. ફોન કર્યો પણ કાળાને કેસ લેતા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ સારી સારો તાપ થઈ ગયો છે.
હા તો તેલ આવી ગયું છે, તો આપણે જીરું નાખી દઈએ.
સમજેલા
નાખી દીધું હવે.
કેમ ચાલો
તો આપણે ચમચો ભૂલી જાય એટલે દેશી જુગાડ કર્યો છે. જોવો તો મિત્રો આપણે નાખવાની છે ડુંગળી. તેલ બરોબર નું આવી ગયું છે, તો જોઈ શકો છો ડુંગળી સડી જાય ત્યાં સુધી વાહ રાહ જોવાની છે. તો જોઈ શકો છો આપણે ડુંગળી નાખી
તો મિત્રો અત્યારે આપણું કામ બધું રેડીમાં જ છે અને તમે જોઈ શકો છો આ બધું બની રહ્યું છે આપણું. અને મારા કાકા બનાવે છે એટલે બધું ઓકે તો હોય, શું કઈ ઘટે નહીં આપણે.
ઓકે તો હા, ભાવેશભાઈ પણ વ્લોગ કરતા શીખે છે, તો બધા વ્લોગ કેવો લાગ્યો ભાવેશભાઈ નો તો કમેન્ટમાં કહેજો. મિત્રો, તો આપણે આદુ ને લસણ ને એવું બધું નાખી દીધું છે, લીલું લસણ ને એવું. તો આ છે શીંગના દાણા અને કાજુ ને એનો ભૂકો કરેલો છે, તો આપણે નાખવાનો છે, તો હવે નાખી દેવી. અને બહુ ધુવાડો લાગે છે, આંખું નથી ખુલતી એટલો ધુવાડો છે. પણ ડુંગળીનું શાક બનાવવું એટલે બનાવવું નક્કી જ કર્યું છે. હા બોલો,
આને કહેવાય પનીર. તમે તો કોઈ જોયું નહીં હોય. હાલો ખમણવા.
આમાં જો આમ ચોટી ગયું દાદુ, સારું કર્યું હલવાઈ.
તમે મિત્રો જોઈ શકો છો આ પનીર ખમણાઈ રહ્યું છે આપણું
ખમણાઈ ગયું હવે.
અને આજ પર આપણું શાક.
આપણે હવે કાજુ નાખી દીધું છે, પનીર તો નાખી દીધું છે પેલાના, જો કાજુ છે. અને આપણે ટેસ્ટ કરી લેવી કેવા છે આમ. એક નંબર કાજુ હો, બાકી કાંઈ ન ઘટે.
તો મિત્રો તમે જોઈ શકો છો આમાં આપણે ટમેટા નાખવાના છે.
ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. હવે આપણે તા સરખો ઝકતો નથી, આ બળતણ લીલા આવી જશે એમાં.
જોઈ શકો છો આ છે પનીરનો મસાલો, દૂધમાં ભેળવીને નાખવાનો હોય.
એસકે ભાઈ દૂધમાં નાખીને બનાવી નાખ્યો છે મસાલો. અને એસકે ભાઈ આપણે બનાવી રહ્યા છીએ ડુંગળીનું શાક.
મિત્રો તમે જોઈ શકો છો મારા એસટેસ ના કાકાએ નાખી દીધું છે મરચું, કાશ્મીરી લાલ મરચું હો ભાઈ. ભાઈ શું સોટા કાઢી નાખવાના છે આજ તો. આ નાખી દીધું ઉપરથી હિંગ આપણે.
ધાણા જીરું છે, ધાણા જીરું ભાઈ ભાઈ.
ધાણા જીરું
મિત્રો તમે જોઈ શકો છો મારા કાકા હવે ઉપરથી કોથમરી ધાણા નાખી રહ્યા છે.
કોથમરીનો માથેથી છંટકાવ કરે છે.
તો ફાઇનલી આપણું શાક તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. તો નાખી દઈએ ઉપર કોથમરી, નો ઉતારવાનો છે.
ડુંગળી બફાઈ ગયો,
જો મિત્રો, તો આપણું શાક થઈ ગયું છે તૈયાર, એક નંબર જોઈ શકો છો. તો જો આખી ડુંગળી,
મોઢામાં પાણી આવી ગયું. ભાઈ ભૂખ લાગી હવે તો,
અપ્પુભાઈ ને તો પાણી આવી ગયું બાકી
ભૂખ લાગી દાદી હવે તો.
ભૂખ્યા થઈ ગયા ફૂલ. જો આ તેમ
બોલા સાંભળા સાથે યાર, જોવો તો યાર સાંભળા સાથે કામ ન હોય.
ભૂખ્યો થઈ ગયો લાગે ભાઈ તું તો,
હા, એક નંબર છે હો શાક.
એક નંબર.
હા,
જો મિત્રો, તો મિલુભાઈ ઉતારે છે, આમ દેગ ઉતારી હોય એમ ઉતારે હો. બાકી જો પાપડ શેકવા મળ્યા છે, આના મિલુભાઈ નાખવા મળ્યા, નરેશ મળ્યો શેકવા. જો તો પાપડ ઉપર પાપડ બઘડાટી બોલે હો. જો તો આ બધા પાપડ ના બઘરાટા બોલે હો. જો મેં તે
પાપડ મોકલાવ મારા વાલા.
જો
પાપડ મોકલાવ મારા વાલા.
ફાઇનલી મિત્રો આપણું જમવાનું થઈ ગયું છે તૈયાર. અને અહીંયા બહુ ભૂખ તો લાગી છે, એટલે તમે જોઈ શકો છો તમે હામું પડ્યું છે, અહીંયા ભૂખ લાગી છે. અને આ એસ કે ભાઈ અત્યારમાં ભાણા ભાણા કરશે. ભરત કા સામે બેઠા છે. નરેશભાઈ પાપડ જોવો તો કેટલો ભૂખ્યો છો, પાપડ સાલ દાબા મળ્યો, કાંઈ આમ ન હોય. હા સુનિલભાઈ,
જોવો તો આપણે હાલો ભાઈ, આવે ગયો બધાની ડુંગળી.
હા તો મોઢામાં પાણી આવ્યું છે, એક તો ભૂખ્યા છે સીવી. તો જોઈ શકો છો એસ કે ભાઈ આપણે
હાલો આવે દીજો ભરતભાઈ, આવે દીજો.
મારી પાસે તો કાંઈ મિત્રો છે જ નહીં, તો હું શું દઈશ એમ.
તો ફાઇનલી મિત્રો આપણી પાર્ટી પૂરી થઈ ગઈ છે અને હવે જાવી છે ઘર તરફ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અપ્પુભાઈ.
બેલ આઇકન ને દબાવતા ભૂલતા નહીં હો મારા ભાઈ.
Like and subscribe.
Comment કરજો.